વાન વેળા થઈ રે, ઘેરે જાવું ગમતું નથી. એરી જોવે વાસલનું વાટ રે, ઘેરે જાવું ગમતું નથી.
હે રસિયો રૂપાલો રંગ રેલિયો રે, ઘેર જાવ ગમતું નથી.
ઘેરે જાવું ગમતું નથી.
પછી જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
સરડાની વાત રે, ઘેરે જાવું ગમતું નથી.
અરે અરે વિજલ ભગત,
હા,
વિજલ ભગત જામો ભાઈ.
આમાં ઘણા ઉતરી જાય ક્યારેક પાછી એક હાથ મૂકવા છે.
એક જ ભેળો જેવી પાછો કે
હા, દાજવાનો મારું હા તો બેસી જવું છે, શૌચાલય નથી ખબર ખરા. આ ખાટલા આમ ભેળવું સાથ ત્યાં પછી સમજા રૂખડ ભગત ને પાડે મારે હારો હારે પાકા રાખે
કલાકાર હતા.
ગાયો.
કઈ ગઈ
હવે સા કરવા ગા દોઈ સમજો તો સા કરવો છે તો ગા દોઈ.
હા હા.
હવે હા ભાઈ, કહું છું
હા હા, દોઈ લ્યો. હાલો, ગા ગા દોઈ લ્યો.
દોયલી છે ને ગા, હવે સા કરીએ તો પછી ઓલા ભાગમાં બેહું. હા, ઓલા ભાગમાં બેહે ને.
હા હા, હવળા ભાગમાં જ બેહે.
હા, લ્યો ગા દોઈ લઈ, સા કરવો હોય.
એટલે તપેલી લેતો એ તપેલી લેતો દૂધ.
હા, લે મારા દીકરા, હારે દોડાઈ લે ભાઈ.
હા, શું દો ખોટું ખોટું નહીં, તપેલી લેતો જાવ પડે.
હા, ગાય દોઈ લઈ. આ બપોરે સા કરવા ગોવાળને જોઈએ અને બપોરે સાના બંધાણે એમાં બધા અમે ઠામડા હારે રાખીએ અને બપોરે બધા સાયું પીએ અને ગોવાળ બધા ભેગા થઈએ.
હા હા. ના ના.
ગોવાળ વાતો કરે કે ભાઈ કાલ કેનું ભેળશું અને ક્યાં ઊભા રહીશું, હાથ પાડશું. આ બધી ગાયું તો દેશી ગાય ભાઈ વાત થાય. આ થોડા જરસા છે, આ તો બાપ દેશી ગાયો છે.
કેટલું દૂધ કરે છે ગાય?
આ ગાને અત્યારે હાલમાં વિયાણીને 100 મહિના થયા તો એ 100 લીટર 5 લીટર દૂધ કાઢે છે. 5 લીટર, હા, 5 લીટર દૂધ કાઢે છે.
એમ.
અને આ દેશી ગાય કહેવાય ભાઈ, આની વાત થાય કોઈ દી? અને આ ઘાસ છે વાત રતન ખાંડ છે. આમાંથી તો કેવી ગાયું નીકળે આની વાત જવા જો. આ તો રતન ખાંડ કહેવાય, આખી દુનિયાને ઊભી રાખે છે. આ ગાય દેશી ગાય કહેવાય.
વાહ ભાઈ વાહ.
હા હા,
હા, આ તો ગાયને તો ભાઈ પૂજા થાય, ભેંસની થોડી પૂજા થાય. થોડો દૂધ દોઢું તો એની પૂજા થોડી થાય. આ તો ગાયની પૂજા થાય. એનો તો સાણે કાયમ લાગે, નવખંડ કાયમ લાગે.
વાહ ભાઈ.
દુનિયામાં ગાયથી તો માણસ પૂજા રાખી છે.
દેશમાં ગમે એટલી ટેકનોલોજી આવી જાય પણ ગાયના દૂધ વિના તો બધું ભાઈ બધું નકામું.
હા, હા, ગાયના દૂધ વગર ન હાલે ભાઈ. અને જરસા જ્યાં ભલે દોઢ કરે, દેશી ગાયની વાત થાય. છૂટા આપણે પાણી ના પછી ભાઈ કરશે.
ઈ ઘડીક નહીં જાય.
આપણે એ આ તો ધંધો કરે. આમ આમ છે તે જરાક આગળ થઈને કરો જરા.
પાછળ પરમારનું ગાય કરે. માંગના વાળાનું.
વિહળ કે વિહામો અને ધડક્યાને દેજો ધીર, પાહે રેજો પીર. હે આ તો વહેમી વેળાના વિહળા હતો ઈ હારી ગયો અને ખજામાં ઈ બેઠી જ ખોટ. કામર એ ગારુની કોઈ હે પાદર તારા ભોળા. કાઠિયાવાડમાં કોક દીક અને ભૂલો પડી જા ભગવાન અને મોગેરો તાને મહેમાન આય તને જરા લાઈ નો.
આજે ભૂપતભાઈની વાડે વેણ હતી ને થોડાનું આયોજન કર્યું છે તો થોડા પી લઈએ.
હે રૂકડભાઈ,
આ તો ગોવાળ જોવાનો કે હમણાં સોડા પીવે છે ને કે છે મજો કરે. આજે સાયો એવો છે ને જામો પડી ગયો.
હાલો હાલો ભૂપતભાઈ,
લે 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 તું લે ને એક પ્યાક દા દે.
લે લે જોયો.
કરવા મળ્યા મારા હામ ને તમારા હામ.
હા ભાઈ,
હાલે છોકરા, હાલ બેટા, હાલ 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 બેટા, હાલ પી જા. હાલ હાલ, આ પી જા, બે સીધા પી જા બેટા, ઢોલ પી. ઓલા હાથ કે ઓલો ક્યાં ગયો? અરે હાલ એ ભાઈ છોરા, હાલ તો તને આપી. હાલ બેટા, હાલ તને આપી.
આજે હે બોલે, આજ ખેતરે ભૂપતભાઈની વાડીએ હારું મળી ગયું અને
હા રૂકડભાઈ, એક પેક માર છે ને જુઓ સમજો.
ઓલા છોકરાના.
સોડા પણ મળી ગઈ, એટલે ગોવાળના આજે હારા મારું છે.
હા હા બા,
હા, હાલ.
આવું તો કોક દીક જ મળે,
અમને
હા,
આવી હરખાઈ ક્યારે કોઈ માલ વાળાને. આજ ખેતર પણ સારું સરવાનું છે અને સોડા પણ મળે છે, એટલે
અરે હાલે છોકરા, હાલ.
માલને સરવાનું ભાઈ, માલને તે બહુ સરવાનું હોય ત્યારે ધરાય રહેવું હે પેલવાર ઘોડે.
ગોવાળને કાંઈ ઘટે નહીં.